જૂના ડીસાના શાંતિધામ અને ગૌશાળાના વિકાસ માટે ટ્રેક્ટર અને શેડ બનાવવા માટે દાતાશ્રી દ્વારા લાખો રૂપિયાનું દાન આપવામાં આવ્યું. ડીસા તાલુકાના જૂના ડીસા ગામના વતની અને હાલ વિદેશમાં રહીને માર્બલનો વ્યવસાય કરતા મેવાડા પરિવારે માતૃ વતનના વિકાસમાં પોતાનો સહયોગ આપ્યો છે. શાંતિધામ અને રાધેકૃષ્ણ ગૌશાળાના વિકાસ માટે ટ્રેક્ટર અને શેડ બનાવવા માટે લાખો રૂપિયાનું દાન કરી માતૃ વતનનું ઋણ ચૂકવ્યું છે. બનાસકાંઠા જિલ્લાના અનેક લોકો અત્યારે વ્યવસાય અર્થે વિદેશમાં સ્થાયી થયા છે, પરંતુ તેમના દિલમાં આજે પણ વતનની યાદો હંમેશા તરોતાજી રહે છે. પોતાના ગામને અને માતૃ વતનના વિકાસ માટે તેઓ હંમેશા પોતાનાથી બનતા તમામ પ્રયાસો કરતા જ રહે છે અને ડીસા તાલુકાના જૂના ડીસા ગામના વતની મનહરભાઈ ઉર્ફે બબલુભાઈ શંકરલાલ મેવાડા પણ વર્ષો પહેલા ધંધાર્થે ન્યૂઝીલેન્ડમાં સ્થાયી થયા છે અને હાલ તેઓ માર્બલનો વ્યવસાય કરી આર્થિક રીતે સમૃદ્ધ બન્યા છે. તેમના માતૃ વતનના વિકાસ માટે તેમણે લાખો રૂપિયાનું દાન કર્યું છે અને જૂના ડીસા ગામમાં શાંતિધામ અને રાધેકૃષ્ણ ગૌશાળાના વિકાસ માટે એક ટ્રેક્ટર અર્પણ કર્યું છે અને શેડ બનાવવા માટે પણ તેમણે લાખો રૂપિયાનું દાન આપ્યું છે. આજે રાધે રાધે કૃષ્ણ ગૌશાળામાં તેમના હસ્તે નવીન શેડ બનાવવાનું ખાતમુહૂર્ત કરાયું. એટલું જ નહીં, પોતાના ગામના વિકાસ માટે તેઓ હંમેશા તૈયાર રહેવાની તત્પરતા બતાવી હતી. આ પ્રસંગે જૂના ડીસા ગામના દિલીપભાઈ બારોટ, જગદીશભાઈ માળી, અરવિંદભાઈ મોદી, રમેશભાઈ ભાટી, નટુભાઈ રાજગોર અને આગેવાનો, યુવાનો, ગૌશાળા અને શાંતિધામના સંચાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દાતાઓનો આભાર વ્યક્ત કર્યો.